પૂર્વ વિરોધ પક્ષના આક્ષેપ અને આરોપો સાથે આજરોજ શિહોર તાલુકા પંચાયતની સામાન્ય સભા મળી હતી. આજરોજ તારીખ 19 જૂન 2024ના રોજ શિહોર તાલુકા પંચાયતના પ્રમુખ લીલાબેન મકવાણાના અધ્યક્ષ સ્થાને યોજાયેલ સામાન્ય સભામાં પૂર્વ વિપક્ષ નેતા તાલુકા પંચાયત કરણસિંહ મોરી દ્વારા તાલુકા પંચાયતના કથળેલા વહીવટને કારણે શાસક પક્ષને આડે હાથ લેતા છેલ્લા 6 મહિના દરમિયાન થયેલા દરેક કામોમાં અધિકારીઓ દ્વારા ટકાવારીની માંગણી કરવામાં આવે છે અને તાલુકા પંચાયત કમિશન વગર બિલ મંજૂર કરવામાં નથી આવતું તેવા ખુલ્લા આક્ષેપો કરવામાં આવ્યા હતા. શિહોર તાલુકા વિકાસ અધિકારી સામાન્ય સભા મળનાર હોય અને રજા પર ઉતરી જતા વિપક્ષ દ્વારા આડે હાથ લેતા અધ્યક્ષ સ્થાનેથી પ્રોસિડિંગ કરવામાં આવેલ. હવે પછી રજા ઉપર જવા માટે પ્રમુખને જાણ કરી રજા મંજૂર કરવામાં આવે તેવું વિરોધ પક્ષ દ્વારા જણાવવામાં આવ્યું હતું. તાલુકા પંચાયત સભ્ય ભોપાભાઈ મકવાણા અને જાહિદ ખાન દ્વારા લેખિત પ્રશ્નોની રજૂઆત કરવામાં આવેલ, જ્યારે શાસક પક્ષ મૂક પ્રેક્ષક બની મૂંગા બની જોઈ રહેલ. કરણસિંહ મોરી દ્વારા શાસક પક્ષને પૂછવામાં આવેલ કે ભ્રષ્ટાચાર થઈ રહેલ છે એમાં તમને મંજૂર છે કે નહીં, તો કોઈપણ પ્રશ્નનો જવાબ આપેલ નહીં અને મૂક પ્રેક્ષક બની બેઠા રહેલ. અને કરણસિંહ મોરી દ્વારા અધ્યક્ષ સ્થાનેથી રજૂઆત કરાવેલ કે તાલુકા પંચાયતમાં આધાર કાર્ડની કામગીરી શરૂ કરવામાં આવે અને જિલ્લામાંથી આવતા અધિકારીઓને જે દિવસ નક્કી કરવામાં આવે તે દિવસે ફરજિયાત હાજર રહે તે અંગેની રજૂઆત કરવામાં આવેલ હતી. Reporter Vikramsinh Gohil, Yashvi Gujarat news, Sihor.
24ના રોજ સિહોર તાલુકા પંચાયતની સામાન્ય સભા મળે. છેલ્લા 5 મહિનાથી સામાન્ય સભા નહોતી મળે. આજની સામાન્ય સભામાં અમારા પ્રશ્નો જે હતા કે તાલુકા પંચાયત અત્યારે ભ્રષ્ટાચારમાં ખરબડાઈ ગયેલો છે. ટીડીઓ પૈસા માગે, એસઓ પૈસા માગે, હવે તો પ્રમુખે પણ પૈસા માગવા મળ્યા છે કે અમારી ટકાવારી થશે. આ કઈ હદે જો અમે ઉપરી અધિકારીઓને અને ઉપરના શાસકોને આ બાબતે તપાસ કરવાની માંગણી કરીએ છીએ કે જે પણ હાલમાં જે ગામો કામ થઈ રહ્યા છે એમાં ભ્રષ્ટાચાર પૂર્ણ રીતે વ્યાપી ગયેલો છે અને ટકાવારી સિવાય તમે કોઈ કામ થતું નથી. તાલુકા લેવલમાં એક પણ પ્રશ્નનું નિરાકરણ નથી થતું. ટીડીઓ શ્રીને ખબર પડી ગઈ સામાન્ય સભા છે એટલે રજા મૂકી વયા ગયા છે. પ્રમુખશ્રીને પણ જાણ કર્યા વગર રજા પર ઉતરી ગયેલ છે. એટલે હું જિલ્લા વિકાસ અધિકારીને કહેવા માંગુ છું કે આવી સામાન્ય સભા મળનાર હોય ત્યારે કોઈ પણ અધિકારીની રજા મંજૂર કરવી નહીં, જવાબદાર વ્યક્તિ પહોંચે છે. છેલ્લા 5 મહિનામાં જેટલી અરજી થઈ એક પણ અરજીનો નિકાલ થયેલ નથી. સિહોર તાલુકાની અંદર 2 એસઓ છે, એમાં એક એસઓ પાસેથી સંપૂર્ણપણે સાથ લઈ લેવામાં આવેલો છે. તો કયા કારણોસર સાથ લઈ લેવામાં આવ્યો છે? તો એનો જવાબ પ્રમુખશ્રી પાસે પણ નહોતો અને ટીડીઓ પાસે પણ નહોતો. તો આ બાબતે અમારી ઉગ્ર માંગણી છે કે તપાસ કરી અને દૂધનું દૂધ અને પાણીનું પાણી કરવું જોઈએ.